ખેડા જિલ્લાના કઠલાલમાં 9 વર્ષની બાળકીને શારીરિક અડપલા કરનાર વિધર્મી શિક્ષક વિરુદ્ધ માત્ર 10 જ દિવસમાં 380 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. કઠલાલના પીઠાઈમાં રહેતા અને પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા 50 વર્ષીય વિધર્મી શિક્ષક અખ્તર અલી સૈયદે 10 દિવસ અગાઉ પોતાની શાળામાં ધોરણ 4માં અભ્યાસ કરતી 9 વર્ષની વિદ્યાર્થિનીને શાળાના રૂમમાં સફાઈના બહાને બોલાવી તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. સમગ્ર મામલો કઠલાલ પોલીસ મથકે પહોંચતા પોલીસે બીજા જ દિવસે આરોપી શિક્ષકની ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો. ત્યારે ભોગ બનનારને ટૂંક જ સમયમાં ન્યાય મળે તે હેતુથી કઠલાલ પોલીસ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આરોપી વિરુદ્ધ સહયોગિક અને વૈજ્ઞાનિક ઢબે જરૂરી પુરાવા એકઠા કરી ટૂંક જ સમયમાં, એટલે કે માત્ર 10 જ દિવસમાં વિધર્મી શિક્ષક વિરુદ્ધ 380 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે.